ગુજરાતના ગાંધીનગરમાં માદક દ્રવ્યોની ફેક્ટરી ઝડપાયા બાદ પોરબંદરના દરિયા કિનારાના વિસ્તારોમાં છસો કરોડના કેફી દ્રવ્યો ઝડપાતા હાહાકાર મચી ગયો હતો. અને હજુ તો રવિવારનો આ કોલાહલ સમ્યો જ નથી ત્યાં તો ભારતીય જળસીમામાંથી એકસો ને તોતેર કિલોગ્રામ ડ્રગ્સની સાથે બે ભારતીય માછીમારોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. તો ગુજરાતના આ દરિયાકાંઠે આટલા કરોડો રૂપિયાના ડ્રગ્સનો જથ્થો મળવો અને તે પણ લોકસભા ચૂંટણી સમયે, તે ખૂબ મોટો પ્રશ્ન છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તમને જણાવી દઈએ કે ગાંધીનગરમાંથી ઝડપાયેલા ડ્રગ્સના જથ્થાની આંતરરાષ્ટ્રીય કિંમત બસો ને ત્રીસ કરોડ રૂપિયા છે. ત્યારબાદ પોરબંદરના દરિયા કિનારા વિસ્તારોમાંથી પકડાયેલા ચૌદ બલુચિસ્તાનીઓ પાસેથી મળેલ છ્યાસી કિલો ડ્રગ્સની કિંમત છસો કરોડ રૂપિયા છે અને એકસો ને તોતેર કિલો ડ્રગ્સની આંતરરાષ્ટ્રીય કિંમત સાહીઠ કરોડ આંકવામાં આવી રહી છે. એટલે કે કુલ ગુજરાતમાંથી માત્ર ત્રણ જ દિવસમાં નવસો કરોડનું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને અઠ્યાવીસ એપ્રિલના રોજ મળેલી ગુપ્ત માહિતીને આધારે આ એન્ટી નાર્કોટિક્સ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું, જેમાં પાકિસ્તાની બોટમાં ચૌદ ક્રૂ સાથે છસો કરોડની કિંમતનો છ્યાસી કિલો નાર્કોટિક્સ પકડવામાં આવ્યો હતો. અને આ ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ તેમજ એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોનો સંપૂર્ણ સહયોગ રહ્યો હતો. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી મિક્ષુ ટક્કર.